આજની તારીખ એટલે અઢાર નવેમ્બર, અને એ દિવસ પણ અઢાર નવેમ્બર જ હતી, પણ ઓગણીસો ને બાસઠમાં કે જ્યારે ભારત દેશ દિવાળીનો તહેવાર ઉજવી રહ્યો હતો ત્યારે આપણા દેશના વીર જવાનો ચીની સેનાની સાથે બાદ ભીડી રહ્યા હતા. તે સમય એટલે કે તે રેજાંગલા કે જે ધરતીથી અઢાર હજાર ફૂટ ઉપર પહાડી ઉપર જે એક ભયંકર લડાઈ આજના દિવસમાં લડવામાં આવી હતી કે સામે ચીની સેનાનું મોટું પૂર હતું, ત્રણ હજારથી પણ વધારે સૈનિકો હતા કે જેણે ભારતના રેજાંગલા ઉપર આક્રમણ કર્યું હતું. ત્યારે ભારતના માત્ર ને માત્ર એકસો વીસ જવાનો કે જેણે ચીની સેના ત્રણ હજારની સામે મુકાબલો કર્યો હતો, તે એટલે કે ચાર્લી કંપની, અને એને એક આહિર કંપની પણ કહેવામાં આવતું હતું, કેમ કે ત્યાં વધારેમાં વધારે ભરતી આહિર થતા હતા. તે એકસો ને વીસ આહિરો અને તેના મેજર હતા મેજર શેતાનસિંહ ભાટી, કે જેણે પૂરા હોશ, અવાજ અને જુસ્સા સાથે ચીની સેના સામે મુકાબલો કર્યો. ઠંડની પરવાહ કર્યા વગર, પોતાના જીવની પરવાહ કર્યા વગર એ બર્ફીલી ચોટીઓને લાલ કરી દીધી. અને એમ કહેવાય છે કે તેરસોથી પણ વધારે ચીની સૈનિકોને મોતને ઘાટ ઉતારી અને પોતાના દેશની જમીન છે તે ન લેવા દીધી. અને તેર દિવસ એટલે કે અઢાર નવેમ્બરનો દિવસ, અને આજનો દિવસ એટલે કે અઢાર નવેમ્બરનો દિવસ. તો આજના દિવસે ચાલો બધા સાથે મળી અને એ વીર જવાનોને નમન કરીએ અને હૃદયપૂર્વક શ્રદ્ધાંજલિ આપી કે તમે જ દેશની બોર્ડર ઉપર છો એટલા માટે જ તમે જીવિત છે અને સુરક્ષિત છે અને તહેવાર મનાવી રહ્યા છો. જય હિન્દ, જય ભારત.